મને ખબર છે આજે તમે રેસ્ટોરન્ટમાં જમવા જવા માટેનો પ્લાન તો કરી જ રહ્યા છો, પણ ક્યાં જઈશું એની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કેમ કે આલા કાર્ટમાં એટલી બધી જોરદાર ડિશિસ લઈને હું આવ્યો છું તમારા માટે કે આજે તમને વિડીયો જોઈને જ મોંમાં પાણી તો પહેલા આવી જશે. આલા કાર્ટમાં અમે ફાલુદા, લસ્સી, કુલડ પીઝા, સરસોદા શાક, મક્કે દી રોટી અને સ્ટાર્ટરની વાત કરું તો ભાઈ તંદુરી પનીર ટીકા, હરાભરા કબાબ, આ દરેક આઈટમનો ટેસ્ટ પણ જોરદાર હતો. આપણે પહોંચી ગયા હતા ધ ધાબા કલ્ચરમાં. લોકેશનની વાત કરું તો એચડીએફસી બેંકની બિલકુલ સામે, છાણી મેઇન રોડ, ફોર્ચ્યુન ગેટવે કોમ્પ્લેક્સની નજીક, વડોદરા. સવારે અગિયાર થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો ટાઈમિંગ છે અને સાંજની વાત કરું તો સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી. એમના ત્યાં વન સિક્સટી નાઇનમાં ફિક્સ ડીશ પણ મળે છે, જેમાં પનીરની સબ્જી, વેજ સબ્જી, દાલ ફ્રાય, જીરા રાઈસ, તંદુરી રોટી, રોસ્ટેડ પાપડ, ગુલાબ જામુન અને બટર મિલ્ક. અને હા, તમારે જો કોઈ પણ નાની મોટી પાર્ટી ફંક્શન રાખવું હોય તો એમના ત્યાં ઓપન સ્પેસ પણ છે, જ્યાં તમે નાનું મોટું કોઈ પણ ફંક્શન અરેન્જ કરી શકો છો. સૌથી વધારે મને ત્યાંની મટકા બિરયાની અને કરારી રૂમાલી, આ બે આઈટમ મને બહુ જ ગમી. એના સિવાય પનીર ચીલી પણ એમની જોરદાર હતી અને એમનું એક સ્પેશિયલ સબ્જી છે ધાબા કલ્ચર પનીર સબ્જી, જેમાં ત્રણ ટાઈપના અલગ અલગ સબ્જી આવે છે, એ પણ જોરદાર હતું. હા. અને ધ ધાબા કલ્ચરમાં પહોંચવા માટે મેં છે ને ગૂગલમાં સર્ચ કર્યું અને મેં છે ને માત્ર ફોટોસ જોઈને તરત જ મમ્મીને કોલ કર્યો કે રાત્રે છે ને આજે જોરદાર રેસ્ટોરન્ટમાં જમવા જવાનું છે. તો હું અને મારા વાઈફી અને મારા મમ્મી અમે ત્રણે ત્રણ પહોંચી ગયા હતા. અને ભાઈ હવે વેલેન્ટાઇન ડે પણ આવે છે, તો તમે પણ તમારા ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ, હસબન્ડ, વાઈફ અથવા મમ્મી પપ્પાને જોરદાર પાર્ટી આપવા માંગતા હોય ને તો રાહ જોશો જ નહીં. ધ ધાબા કલ્ચર તમારા માટે બેસ્ટ ઓપ્શન છે, પહોંચી જ જજો.